Myself Doctor Pooja Doshi from Amrutalaykendra, Rajkot. અત્યારે આપણી સામે મંજુલાબેન છે, જેમને સામાન્ય રીતે સિઝનલ ચેન્જમાં કફ, શરદી, ઉધરસ વગેરેની તકલીફ રહેતી. તેમણે અત્યારે આપણી પાસે 15 દિવસની દવા લીધેલી. આ દવા દરમિયાન તમને 15 દિવસમાં કેટલો ફેર પડ્યો તે આપણે તેમના જ શબ્દોમાં સાંભળીએ. જી મંજુલાબેન.
હા. ઘણો ફેર પડી ગયો છે. 50% ફાયદો થઈ ગયો છે ને બહુ જ સારું છે. અત્યારે ઉધરસ ઓછી અને કફ ઓછો થઈ ગયો છે.
તમને જે સવારે કફ નીકળતો એની પહેલાની માત્રા કેટલી હતી અને હવે અત્યારે કેટલું રહે છે?
પેલા માને 20 મિનિટ કફ બહુ જ નીકળતો અને ઊંડેથી ઉધરસ આવતી. અત્યારે 5 મિનિટ સવારે ઉધરસ આવે અને કફ નીકળે છે.
પેટ સાફ પ્રોપર આવે છે કે એમાં કોઈ જાતની તકલીફ?
હા, પેટ એકદમ સાફ આવે છે.
આ સિવાય બીજું તમને શરીરમાં શું શું ફેરફાર લાગે છે સામાન્ય રીતે જોતા ઉધરસમાં ને એ બધામાં?
એમાં તો કોઈ તકલીફ નથી અત્યારે કોઈ જાત.
સરસ. તમને 15 દિવસમાં ઘણો બધો ફેર પડ્યો છે. આપણે આ રીતે થોડોક ટાઈમ દવા કન્ટિન્યુ કરી અને પછી ધીમે ધીમે બંધ કરી દેશું.